નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત બોર્ડ પરીક્ષા 2025, જે આપણે સૌ જાણીએ છીએ કે 27 ફેબ્રુઆરીથી ધોરણ 10 અને 12ની આજે પરીક્ષા ચાલુ થવા જઈ રહી છે. એ પહેલાં બોર્ડે કેટલાક નીતિ નિયમો છે જાહેર કરેલા છે. ખાસ તો વિદ્યાર્થીઓએ પરીક્ષા ખંડમાં ઉત્તરવહી ભરવા માટે કેટલીક મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. તમે જ્યારે ઉત્તરવહી ખોલશો તો તેમાં આ બધી માહિતી છે રહેલી જ છે, પણ પરીક્ષા ખંડમાં ગયા પહેલાં આ માહિતી જાણવી આપણા માટે ખૂબ અગત્યની છે. એટલા માટે હું તમારી સમક્ષ આ એક વિડીયોના રૂપમાં આખી માહિતી છે મૂકી રહ્યો છું. ધોરણ 10 અને 12ની પરીક્ષા આજે 27 ફેબ્રુઆરીએ શરૂ થવાની છે. આ સમય દરમિયાન વિદ્યાર્થીઓએ ઉત્તરવહીમાં પોતાની વિગતો ભરવાની હોય છે. જે દસમાવાળા છે એ નવા છે, એટલે કઈ રીતે ભરવી એ માટે જે કાંઈ નીતિ નિયમો છે એ આપણે સૌ જાણીએ. વિદ્યાર્થી મિત્રો, જે આ 27 ફેબ્રુઆરીએ શરૂ થવા જઈ રહી છે એમાં કોઈ વિદ્યાર્થી છે એ ભૂલ ન કરે, ચોકસાઈપૂર્ણ ઉત્તરવહીનું પ્રથમ પેજ ભરે એ માટે કેટલીક બાબતનો અભ્યાસ ખૂબ જરૂરી છે. ખાસ કરીને વાત કરીએ તો સૌથી પહેલાં આવે છે બારકોડ સ્ટીકર. તમે સૌ જાણો છો કે પરીક્ષાની ઉત્તરવહીમાં બારકોડ સ્ટીકર છે એ લગાવવું ખૂબ જરૂરી છે, કારણ કે એ પરીક્ષાર્થીએ પોતાની ફી રસીદ અને બારકોડ સ્ટીકર રસીદ આ બંનેનો જે નંબર છે એ એક જ હોય છે. એમાં કોઈ અલગ અલગ જો હોય તો એ અયોગ્ય ગણાશે. એટલે એ બારકોડ સ્ટીકરની જે યોગ્ય જગ્યા નિયત કરેલી હોય છે ત્યાં જ પોતાનું બારકોડ સ્ટીકર છે લગાવવાનું છે. તેની સાથે કોઈ છેડખાની આપણે છે કરવાની નથી. બેઠક નંબરની વાત કરીએ તો પરીક્ષાર્થીએ પોતાનો બેઠક નંબર છે એ નિયત જગ્યાએ અંગ્રેજી અક્ષરો અને અંકોમાં સ્પષ્ટ રીતે લખેલો હોવો જોઈએ. આમાં પણ કોઈ જાતની ચેકચાક કરવી નહીં. આ પણ ખૂબ એક મહત્વનું છે. આ ઉપરાંત વાત કરીએ તો ઓળખ છે ગુપ્ત રાખવી. વિદ્યાર્થી મિત્રો, ઉત્તરવહી કે પુરવણીમાં કોઈ પરીક્ષાર્થી છે એ આ ઉત્તરવહીના કોઈ પાના પર પોતાની ઓળખ સાબિત થાય એવા કોઈ નંબર, એવા કોઈ નામ, એવા કોઈ ચિહ્ન, ધાર્મિક લખાણ આ કોઈ છે કરવા નહીં. આ એક ગંભીર ગુનો ગણાશે. ત્યારબાદ વાત કરીએ જવાબવહીના નંબરની ખરાઈ કરવી. તમને જો ઉત્તરવહી આપેલ છે એ જવાબવહી નંબર છે એ જોઈએ તો વર્ગખંડમાં હાજર રિપોર્ટ પત્રકમાં આપેલ ઉત્તર જવાબવહી નંબર અને બારકોડ સ્ટીકર પરનો જે બેઠક નંબર છે એની ખાતરી કરીને તમારે છે સહી કરવી.
આ ઉપરાંત જોઈએ તો ખાખી સ્ટીકર, એક ખાખી સ્ટીકર પણ છે એ લગાવવામાં આવતું હોય છે. તો કઈ રીતે લગાવવું? પરીક્ષા સમય પૂર્ણ થતાં, પરીક્ષા પૂર્ણ થતાના 10 મિનિટ અગાઉ મુખ્ય પુરવણી અને તમે જે પુરવણી રૂપે લીધેલી અન્ય સપ્લિમેન્ટરી એ બંને ઉપર છે એક ખાખી કવર યોગ્ય નિયત જગ્યાએ છે ચોંટાડવાનું હોય છે. એ પણ છે એ નિયત જગ્યાએ ચોંટે એ પૂરતા પ્રયત્ન છે કરવા. બીજી અન્ય અગત્યની વાત કરીએ પેનના રંગ માટેનો. આ વખતે બોર્ડ દ્વારા પેનનો રંગ કેવો રાખવો એની એક અલગથી સૂચના સરસ રીતે આપેલી છે. જવાબવહીમાં લખાણ માટે માત્ર વાદળી ભૂરા રંગની શાહીવાળી બોલ પેન જ વાપરવી. સ્પષ્ટ ઉલ્લેખ છે વિદ્યાર્થી મિત્રો, આ વખતે અન્ય કોઈ રંગની બોલ પેન છે એ વાપરવી નહીં. તમારે પરીક્ષામાં પેટા વિભાગ કે કોઈ અંડરલાઇન કે કોઈ પ્રશ્નના મથાળા ઉપર પણ લીટી દોરવા માટે પણ બીજી કોઈ પેન છે એ વાપરવી નહીં. આવી એક આ વખતની બોર્ડની પરીક્ષામાં ખૂબ એક બાબત છે ગણેલી છે. આ ઉપરાંત ઉત્તરવહીમાં કોરું પાનું જો કોઈ જગ્યાએ રાખવું જ નહીં છતાં રહી ગયું હોય તો તેના પર છે નીચે લીટી દોરી દેવી. ઉત્તરવહી લખતા પાછળ જે કોરા પાના વધ્યા હોય છે તેમાં પણ લીટી દોરી દેવી. અને અંતમાં જોઈએ પુરવણીનો ઉપયોગ. પુરવણી કઈ રીતે બાંધવી? વિદ્યાર્થીઓ, જો પુરવણીનો ઉપયોગ કરેલો હોય તો બોર્ડ દ્વારા આપવામાં આવેલા સફેદ અને મીણના દોરાથી જ મુખ્ય પુરવણી અને પુરવણી આ બાંધવી. અન્ય કોઈ દોરાથી, સ્ટેપલરથી છે એ લગાવવું નહીં. એટલે ખાસ ધ્યાન રાખજો, ત્યાં તમને દોરા આપવામાં આવશે એનાથી જ ઉત્તરવહી અને પુરવણી છે એ બાંધવાની છે. અન્ય કોઈ દોરા કે તમે વાપરશો તો એ ગેરરીતિ ગણાશે, જેને કારણે એના ગંભીર પરિણામો પણ આપણે ભોગવવા પડે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ નાની નાની બાબત છે એ આપણા પરીક્ષા ખંડમાં ખૂબ ઉપયોગી સાબિત થશે. એટલા માટે તમારી જાણ માટે આ બાબત છે આજે મૂકી રહ્યો છું.